કોષાધ્યક્ષ પદેથી હકાલપટ્ટી કરવામાં આવેલા ધર્મેન્દ્ર શાહના ભ્રષ્ટાચારની હારમાળા અવિરત ચાલુ રહી તેમ લાગી રહ્યું છે. તેમના પર મ્યુનિસિપલ કોર્પોરેશન હસ્તકની કરોડો રૂપિયાની કિંમતની જગ્યા જલધારા વોટર પાર્કને પધરાવી દેવાનો સૌપ્રથમ આરોપ લાગ્યો હતો. એ ઉપરાંત તેમની મહેરબાનીથી મ્યુનિસિપલ કોર્પોરેશનના કરોડો રૂપિયાના પ્લોટમાં એકતા શાક માર્કેટ બની ગયું છે. નોંધનીય છે કે તેમની કાર્ય પદ્ધતિ અને વ્યાપક ભ્રષ્ટાચારની અનેક ફરિયાદ પક્ષની ટોચની નેતાગીરી સુધી પહોંચતા તેમને હટાવવાનો તાકીદે નિર્ણય લેવામાં આવ્યો હતો, જેને પગલે ભાજપમાં ખળભળાટ મચ્યો છે. ત્યારે ધર્મેન્દ્ર શાહના ભ્રષ્ટાચારના વધુ ચિઠ્ઠા ખુલશે તેમ પણ ચર્ચાઈ રહ્યું છે. ભાજપના સિનિયર નેતા પાસેથી છીનવાયા છે બંને પદ. પ્રદેશ સહ કોષાધ્યક્ષ, એએમસીના પ્રભારી પદેથી કરાઈ છે હકાલપટ્ટી. ધર્મેન્દ્ર શાહ સામે કરોડોના ભ્રષ્ટાચારના આક્ષેપ. શાહની મહેરબાનીથી કોર્પોરેશનના પ્લોટમાં શાક માર્કેટ બની ગયું. લઘુમતી કોમના વગદાર વ્યક્તિ સાથેની મિલીભગતથી બન્યું શાક માર્કેટ. લઘુમતી વર્ગની વ્યક્તિ સાથે ધર્મેન્દ્ર શાહના ઘનિષ્ઠ સંબંધોથી મોવડી મંડળ ચોંક્યું. કરોડોની જગ્યા જલધારા વોટર પાર્કને પધરાવી. કોન્ટ્રાક્ટરો સાથે સેટિંગ કરાતું હોવાના શાહ પર આરોપ. ભ્રષ્ટાચારના બોરિંગ મામલે ભાજપમાં ખળભળાટ. ધર્મેન્દ્ર શાહના ભ્રષ્ટાચારના વધુ ચિઠ્ઠા ખુલશે. કોંગ્રેસના આક્ષેપ, કોના ઇશારે ધર્મેન્દ્ર શાહને કરાયા રવાના? Amdavad મ્યુનિસિપલ કોર્પોરેશનના ભાજપના સહકોષાધ્યક્ષ તેમજ પ્રભારી પદેથી ધર્મેન્દ્ર શાહને રવાના કરાયા બાદ એક પછી એક તેમના ભ્રષ્ટાચારના ચિઠ્ઠા ખુલી રહ્યા છે. નોંધનીય છે કે અગાઉ શહેરના મેયરની કચેરીમાં આવેલી એન્ટ્રી ચેમ્બરને તેમણે વ્યક્તિગત ઓફિસ બનાવી દીધી હતી અને મ્યુનિસિપલ કોર્પોરેશન હસ્તકની કરોડો રૂપિયાની કિંમતી જગ્યા જલધારા વોટર પાર્કને પધરાવી દેવાનો તેમના પર આરોપ હતો. ધર્મેન્દ્ર શાહ મેયરની એન્ટ્રી ચેમ્બરમાં જ કોન્ટ્રાક્ટરોને બોલાવી મોટી રકમના સેટિંગ પાર પાડવામાં આવતા હોવાની ગંભીર ફરિયાદો ઉઠી હતી. આ ઉપરાંત તેમની મહેરબાનીથી કાલુપુર ચોખા બજાર પાસે આવેલા શાક માર્કેટ પાસેના મ્યુનિસિપલ કોર્પોરેશનના કરોડો રૂપિયાના પ્લોટમાં એકતા શાક માર્કેટ બની ગયું છે. મળતી માહિતી મુજબ વર્ષ બે હજારથી બે હજાર પાંચ દરમિયાન ધર્મેન્દ્ર શાહના વિપક્ષ નેતા હતા ત્યારે લઘુમતી કોમના એક વગદાર વ્યક્તિ સાથેની મિલીભગતથી કાલુપુર એકતા શાક માર્કેટ ઊભી કરવામાં આવી. લઘુમતી વર્ગની આ વ્યક્તિ ધર્મેન્દ્ર શાહની ભાગીદાર અને વહીવટદાર હોવાની પણ ચર્ચા છે. તેની સાથેના ધર્મેન્દ્ર શાહના ઘનિષ્ઠ સંબંધો હોવાનું સામે આવતા ભાજપ મોવડી મંડળ પણ ચોંકી ઉઠ્યું હતું અને પ્રદેશ ભાજપથી લઈ દિલ્હી સુધીના નેતા આ વાત પહોંચી હતી. નોંધનીય છે કે ધર્મેન્દ્ર શાહ ચૂંટાયેલા કોર્પોરેટર ન હોવાથી તેઓ મ્યુનિસિપલ કોર્પોરેશનની કોઈપણ બેઠકમાં હાજર રહી ના શકે. તેમ છતાં ધર્મેન્દ્ર શાહ બજેટ રિવ્યુ બેઠક હોય કે અન્ય બેઠક તેમાં હાજર રહેતા અને પોતે સુપિરિયર ઓથોરિટી હોય તેમ મ્યુનિસિપલ કમિશનરથી લઈને અન્ય અધિકારીઓને રોફ સાથે સૂચનાઓ પણ આપતા હતા. કેટલાક કિસ્સામાં સૂચનાઓનો અમલ કરવો શક્ય ન હોવા છતાં પણ અધિકારીઓ કામને કામ કરવા પડતા હતા.
વિપક્ષ કોંગ્રેસને જાણે મુદ્દો મળી ગયો હોય તેમ ભાજપના સિનિયર નેતાની હકલપટ્ટીને લઈને ભાજપ પર પ્રહારો કર્યા છે. ત્યારે કોંગ્રેસ પ્રવક્તા મનીષ દોશીએ કહ્યું કે ધર્મેન્દ્ર શાહને Amdavad ભાજપના પ્રભારી પદેથી રવાના કેમ કર્યા? કોના ઇશારે રાતોરાત આ નિર્ણય કરવામાં આવ્યો? કોની ખેંચતાણમાં ધર્મેન્દ્ર શાહને રવાના કરવામાં આવ્યા? આવા અનેક સવાલો તેમણે કર્યા હતા.
Amdavadમાં ભાજપાના મહાનગરપાલિકાના પ્રભારીને પણ રાતોરાત રવાના કરી દેવામાં આવ્યા. એમાં કઈ ગોઠવણ હતી, કોના હિતો સંડોવાયેલા હતા, કોના હિતો જોખમાણા, પણ પ્રભારીને રાતોરાત રવાના કરી દેવામાં આવ્યા. એમાં પણ મોટો ખેલ પડ્યો છે. તેવી જ રીતે વડોદરાની અંદર હરણી બોટકાંડ વખતે પણ ભાજપાના કાઉન્સિલર સ્પષ્ટપણે કહે છે કે આમાં મોટા કૌભાંડો છે. સુરતની અંદર ભાજપાના પૂર્વ નેતા પક્ષના કોર્પોરેશનમાં તેનું પણ મોટું કૌભાંડ ને દાદાગીરી ને ગુંડાગીરી સામે આવી. જામનગરમાં એવા કૌભાંડો, મોરબી દુર્ઘટના વખતે પણ આપણે જોયું એની નગરપાલિકાના કેવા ખેલ હતા. આ સમગ્ર બાબત દેખાડે છે કે ભાજપા શાસિત મહાનગરપાલિકાઓમાં લૂંટનું શિસ્તબદ્ધ તંત્ર ચાલે છે, સુનિયોજિત, અને જે જે જગ્યાએ પદાધિકારીઓમાં ખેંચતાણ વધી જાય તેવી તેવી જગ્યાએ ગાંધીનગરની જેમ બારોબાર પદ આપી દેવાની લાણી કરવામાં આવે છે. The Gujarat municipal corporation એક્ટની કલમ ત્રીસ એકમાં છેલ્લા એક વર્ષથી જે દરખાસ્ત કરેલી કમિટીઓ છે, જેને રાજ્ય સરકારે મંજૂર નથી કરી, એ કમિટીના ચેરમેનને વાઇસ ચેરમેન કોના ઇશારે નીમવામાં આવ્યા, કયા આધારે નીમવામાં આવ્યા? આ ખેંચતાણ હતી, ગજગા હતી કે વહેંચણીને ભાગીદારીના પ્રશ્નો હતા, એનો પણ ગાંધીનગરની શહેરી જનતાને જવાબ આપવો જોઈએ.
ઉલ્લેખનીય છે કે વર્ષ ઓગણીસો ને પંચાણુંમાં કાંકરિયા વોર્ડમાંથી કોર્પોરેટર બનેલા ધર્મેન્દ્ર શાહે તેમના કાર્યકાળ સમયે કાંકરિયા તળાવ નેવ્યાસી લાખ રૂપિયાના ખર્ચેથી ખોદાવી નાખવા દરખાસ્ત મંજૂર કરી હતી. તે સમયે આ મુદ્દો ખૂબ જ ચર્ચાસ્પદ બન્યો હતો. આ ઉપરાંત ડોર ટુ ડોર કચરો ઉપાડવાના કામમાં પણ કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર કર્યો હોવાના આક્ષેપો તેમની સામે થયા છે. Amdavad મ્યુનિસિપલ કોર્પોરેશને ડોર ટુ ડોર કચરો ઉપાડવાના પાંચ હજાર ત્રણસો એક્યાસી કરોડની કુલ સાત દરખાસ્તો મંજૂર કરી દીધી હતી અને આ દરખાસ્તો મંજૂર કરવામાં ધર્મેન્દ્ર શાહે કરોડો રૂપિયા લીધા હોવાનો આક્ષેપ છે. જ્યારે તેમના કહેવાથી જ જલધારા વોટર પાર્કની લીઝ રિન્યૂ કરવામાં આવી છે, તેમાં પણ ભ્રષ્ટાચાર કર્યો હોવાનું સામે આવ્યું છે. એમટીએસમાં બસો નોન એસી અને સો એસી બસો સપ્લાય કરવા માટે પોતાના ભાગીદાર એવા કોન્ટ્રાક્ટર આનંદ ડાગાને ફાયદો કરાવવા ધર્મેન્દ્ર શાહે બે મોટી કંપનીઓ બ્લેકલિસ્ટ કરવાનું દબાણ કર્યું હતું અને કહેવાય છે કે આ ધંધામાં તેઓ ભાગીદાર પણ છે.
શીતલ ડાગા સાથે ધર્મેન્દ્ર શાહની નિકટતા પણ ચર્ચાનું કેન્દ્ર બની હતી અને શીતલ ડાગાને મેયર બનાવવા તેમણે ભારે દબાણ કર્યું હતું, જો કે તેમાં સફળતા થઈ શક્યા નહીં. ત્યારે શીતલ ડાગા ધર્મેન્દ્ર શાહના ખાસ ગણાતા આનંદ ડાગાના પત્ની છે અને કરોડો ભ્રષ્ટાચારના મુદ્દે ભલે હાલ ધર્મેન્દ્ર શાહને રવાના કરી દેવામાં આવ્યા હોય, પરંતુ તેમણે આચરેલા ભ્રષ્ટાચારને કારણે અનેક સવાલો થઈ રહ્યા છે અને સત્તાધારી પક્ષ બેકફૂટ પર આવી ગયો છે. ધર્મેન્દ્ર શાહના ભ્રષ્ટાચારના વધુ કાળા કરતૂત બહાર આવશે તેવું જોરશોરથી ચર્ચાઈ રહ્યું છે. Bureau report, Nirmana News. Narmada જિલ્લામાં ખાનગી ગોડાઉનમાંથી સરકારી અનાજ પકડાયું હતું, જેમાં રાજકીય પાર્ટીના હોદ્દેદારોના નામ ખુલ્યા છે. ભાજપ, કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના હોદ્દેદારોના નામ બહાર આવતા ભારે ચકચાર મચી.